લતીશ, પૂજા, માયામી,
જય સચ્ચિદાનંદ પૂજ્ય. એટલે એમાં લખ્યું એવું છે કે વારંવાર આ વસ્તુ થોડુંક હેરાન કરતી એવું લાગે કે આમ બધી મિટિંગોમાં ને બધા એવું આમ બધા જ્યારે ડિસ્કશન થતું હોય ત્યારે આપણું અંદર ચાલતું જ હોય કે આવું કરવું જોઈએ, આવું ના કરવું જોઈએ, આવું હોવું જોઈએ. અને કોઈ વાર ઓપિનિયન આપી બી દેવાય તો પછી એને ફોલોઅપ રહ્યા કરે કે આપણે બોલ્યા છીએ એ પ્રમાણે, એટલે મનમાં એ જ ગુમડાયા કરતું હોય કે એ પ્રમાણે થાય છે કે નહીં. બુદ્ધિ એ કંઈક ડખા કર અંદરથી પાછળ આફ્ટર ઇફેક્ટ બહુ હોય છે એની, બોલી જઈએ ને એના પછી તો આનું કઈ રીતે સોલ્યુશન લાવવું એમ?
ધીમે ધીમે આમાં કેવું છે કે આપણું સજેશનને 100% રાખવું નહીં કે મને અત્યારે આવું સૂચે છે કે આવું કરી શકાય.
હમ
પછી ટીમમાં કમિટીના બધા મેમ્બરોને પૂછવાનું, જેમ 7 જણામાંથી 5 જણા કે ના નથી કરવા જેવું તો આપણે સાથે તમારે, અને 5 જણા કે ના કરવું જોઈએ, લતીશભાઈ કહે બરોબર છે, તો આપણે કે બરોબર તમને બધાને ઠીક લાગે તો આગળ વધો.
હમ હમ
એટલે આપણો મત કેવો છે, આગ્રહવાળો ના હોય, પછી બધાને યોગ્ય લાગે એ મત ફાઇનલ રાખીશું.
હમ હમ બરાબર.
અને પછી આપણા મત પ્રમાણે થયું તો એ સમજવું કે ના બધાની ગમ્યું છે એટલે બરોબર છે. એટલે એવી રીતે સમાધાનપૂર્વક આગળ વધો. ભાઈ મારા કયા પ્રમાણે જ થવું જોઈએ, આવું જ કરવું જોઈએ ને આવું જ ના જ કરવું જોઈએ, એ પછી ડખા રહ્યા જ નહીં. આ ડખો છે એક જાતનો બુદ્ધિનો.
હા.
એટલે કે ના બધાને યોગ્ય લાગે એમાં મારે આપણે એ નક્કી કરો ને કે આપણું સજેશન આપણે મેં ઊભું થયું બુદ્ધિમાં એ મૂકીશું, પછી બધાને યોગ્ય લાગે એ ફાઇનલ રાખીશું અને હું બધાની સાથે છું.
હમ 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 બરાબર. એટલે આમ ના મૂકવું જોઈએ એવું ના હોવું જોઈએ ને, like we should always.
એવું એ નહીં, અને મૂકવા એનો વાંધો નહીં, પણ મૂક્યા પ્રમાણે થવું જોઈએ.
હા. હમ હમ ત્યાં વાંધો આવે.
હા, એ તમારું ધાર્યું થતું હશે કે આ લોકો 5 જણા ચલાવતા હશે મિટિંગ, એ લોકોનું ધાર્યું થતું હશે કે વ્યવસ્થિતનું ધાર્યું થતું હશે?
વ્યવસ્થિતનું ધડ.
તો પછી શું કામ દુઃખી થઈએ? અને વ્યવસ્થિત કોઈના બાપનું નથી.
હમ
એ તમારું માને એવું છે કે એ લોકોનું જ માને એવું છે?
કોઈનું નહીં એટલે એ.
હા, વ્યવસ્થિત કોણ ભોગવનારના હિસાબે આપણું ડિસિઝન લેવાય છે.
હમ
આ બધાને શું લાભ થવાનું છે એના આધારે આ ટીમથી ડિસિઝન લેવાય છે.
રાઈટ.
વ્યવહાર તો છે કે બેસ્ટ ડિસિઝન લો, બધાને માફક આવે, છેવટે બધાને સગવડ પહોંચી એ હિસાબ પ્રમાણે પહોંચી જશે બધા.
હમ હમ હમ
એટલે આપણે વ્યવસ્થિતનું જ્ઞાન અંદર રાખવાનું છે, બહાર બેસ્ટ સજેશન મૂકો, બધા ભેગા મળીને બેસ્ટ ડિસ્કશન કરો, બેસ્ટ ડિસિઝન લો, પછી ઇમ્પ્લિમેન્ટ કરો, પછી ત્યારે યુનાનિમસલી કે હવે હું તમારી સાથે છું, મારે પછી મારા કયા પ્રમાણે ના કર્યું તમારી રીતે કરું, જો બધું બગડ્યું જ ને, હું તો ના જ પાડતો હતો ને, એ ડખો નહીં કરવાનો.
હમ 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 હા, બરાબર છે. એટલે એ તો અંદરનું જે એડજસ્ટમેન્ટ છે વ્યવસ્થિતનું એ અંદર રાખવાનું છે આપણે. અને બહાર એવું કંઈ હેલ્પ કરી શકે કે બધાના વ્યૂ પોઈન્ટ એક્સેપ્ટ, એટલે એ અત્યારે નથી થતા, એ તો એ છે જ ફેક્ટ. બધાને એક્સેપ્ટ કઈ રીતે થાય બધાના વ્યૂ પોઈન્ટ અને આપણું છોડી દેવાય પછી?
ના ના, આમાં કેવું છે, અત્યારે તમને તમારી પાછળ પેલા ભાઈ જઈ રહ્યા દેખાય?
મને નથી દેખાતું હમણાં યાર.
હા, અને મને દેખાય કે પેલા ભાઈ આવ્યા અને હમણાં બેઠા અને ઊભા થયા અને ગયા.
હમ. હા. હમ.
તો હું કહું છું કે તો મારા વ્યૂ પોઈન્ટ 6-7 જણા બેઠા છે ને સાતે જણા જુદી ડિગ્રી પર ઊભા છે, તો દરેકને જુદું દેખાય છે.
હમ. હા. હમ હમ.
માટે આપણે કહીને કે આપણને કહીને કે સર્વાંગી વિઝન નથી પાસે, આપણે તો અમુક જ ટ્રેકમાંથી દેખાય છે એટલું કહીએ છીએ કે આટલું મને દેખાયું, તો આને દેખાયું, આને દેખાયું, આને દેખાયું, આને દેખાયું, આને દેખાયું, એ સાતે જણાનું સાથે વિઝન કરીશું તો ઘણું ખરું સમગ્ર વિઝન આવશે.
નથી આપણી જોડે યા. હમ. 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 યા.
જૂના બધાની પાસે કંઈક અનુભવ છે, બધાની પાસે સમજણ છે, બધાને કંઈ ભાવ છે ઊંચા, અને બધા પાછા આપણા જેવા ઓનરરી સેવા આપે છે.
હમ. હા, આપણે એટલે હા, બરાબર છે, આપણી જેવી જ સેવા આપે.
તો પછી સરસ ભેગા મળીને બધાની ભાવના છે મહાત્માને બેસ્ટ પરિણામ સારામાં સારું મળવું જોઈએ, તો બધાની સાથે બધાના વિઝન ભેગા થઈને આપણે આપણું વિઝન પણ ખુલ્લું કરીએ કે મને આવું લાગે સરસ આવું, પછી યોગ્ય લાગે, ભેળસેળ થઈ મિક્સચર થઈને પછી જે ચા બની આ છે.
હમ. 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 બરાબર.
પછી મારી ખાંડને લીધે ચા ગળી લાગે છે, તમારી ખાંડથી ગળી ના થાય આટલી બધી, એ કચકચ કરવાની જરૂર નથી.
<laughs> જરૂર નહીં, બરાબર.
મેં સમજાયું કે આપણી ચાથી જ, આપણી ખાંડથી જ ચા ગળી થઈ હશે કે એની ખાંડથી પણ થાય ગળી?
હા, સમજાયું. બીજાની ખાંડથી બી થાય ખાંડ તો.
હા, બધી ભેગી મળીને ગળ પણ આવે.
યા.
એટલે આપણે બધાના વ્યૂ પોઈન્ટને સ્વીકારીને ચાલવા દેવાનું.
હમ.
પછી કે ને, અને કદાચ આપણે કહ્યું હોય કે ભાઈ આ રસ્તે ના જવાય, આ ખોટું થશે, અને પછી બધા કે ના જવું જ છે, અને ખોટું થયું ને તો આપણે પછી ગાગા નહીં કરવા, હું તો કહેતો હતો ખોટું થયું, જો સાંભળ્યું નહીં ને મારું, ગાવું નહીં, બધાને ખબર પડી જવાની છે કે લતીશભાઈ કીધું ને આપણે માન્યું નહોતું, એમનો વ્યૂ પોઈન્ટ તો સારો હતો, સાચો હતો.
હમ. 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 યા. હમ.
આપણે કહેવાનું કે ના, હવે આપણે જે રસ્તે આવી ગયા છે ત્યાંથી સોલ્વ કરો, હું તમારી સાથે છું.
હા.
અને મને પણ અનુભવ થયો કે આ રસ્તે નથી જવાતું, મને હતી સમજણ કે આ રસ્તે આવી જશે, આ નથી ખબર, મને અનુભવ થયો, ચાલો જાણવા મળ્યું, આપણું જ્ઞાન વધારો થયો ને ક્યાં ખોટ ગઈ.
હમ. હમ. હા, બરાબર છે.
એટલે ભૂલ નહીં કાઢવાની, અને થાય તો અનુભવ લેશે અને બીજી વખત અનુભવથી નક્કી કરશે કે આ રસ્તે ના જવાય.
હમ. બરાબર. એટલે ઘણીવાર એવું થતું હોય છે કે ઓપિનિયન બધાના આવતા હોય બધાના, પણ આપણને સમજણ ના પડતી કે કયા વ્યૂ પોઈન્ટથી એ બોલે છે, તો ખાલી એક્સેપ્ટ જ કરી લેવાનું કે આનો વ્યૂ પોઈન્ટ છે ને આવી રીતે જ હોય એમ.
અને પછી 7 જણા છે ને બીજા, બધા ભેગા મળીને ડિસિઝન લેવાશે ને, પછી આપણે શું કામ બોજો રાખીએ કે મારો વ્યૂ પોઈન્ટ છે, એનો વ્યૂ પોઈન્ટ મેં સાંભળે ને આપણે નોંધ તો કરો કે લોકો શું શું વિઝન દેખી શકે છે.
હમ. હા. હા, બરાબર છે. એટલે ટીમનું. હમ. રાઈટ. યા.
મને આ દેખાય છે, તમને આ દેખાતું હોય કે પાછળ પેલી બે શું હેટ મૂકી છે ને ફલાણું મૂક્યું છે ને પેલા બોક્સ છે ને બધું જેટલું દેખાતું હોય, મને દેખાતું જ નથી.
ઘંટડી, ફાનસ છે ને બધું. હમ
તો તમે મને કહો તો મને ખબર પડે કે આ બાજુ છે કંઈક, તો કેટલો આનંદ થાય ને મને પણ કે નવું જાણવા મળ્યું મને.
હમ હા.
તો બધા પોતાના વ્યૂ પોઈન્ટ ભેગા કરશું ને તો બેસ્ટ પરિણામ આવશે. અને દાદા ભગવાન કહેતા 5 જણા સંપીને નિર્ણય લે ને એ કાર્ય હંમેશા સારું થાય, બગડે જ નહીં.
હમ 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 એટલે સંપીને મહત્વનો વર્ડ છે પૂજ્યશ્રી, સંપીને, હા, એ મહત્વનો વર્ડ છે, કારણ કે પાંચ જણા ભેગા થાય, ડિસિઝન બી લેવાય, પણ જે ડેડિકેશન હાર્ટીલી આવવું જોઈએ ને, ભલે આપણા પ્રમાણે ના થતું હોય, એ ખૂટે છે, ત્યાં આગળ ખૂટે છે.
સંપીને જ ના વળે.
એટલે
એના પણ ચા બધાએ ચામાં ખાંડ નાખી તો બધાની ખાંડમાં કંઈ ચાય ભેદ ના પડે કે તારી ખાંડ કડક છે, મગજમારી ના કરીશ, આ નરમ છે, ભૂકાવાળી હું પહેલાં લઈ લઈશ, એ માથાકૂટ કરે છે, એ ઓગાળી નાખે, ગરમી ઓગાળી નાખે બધીને, અને ચા છેવટે મીઠી થાય.
હમ હમ હા. હમ
એટલે આપણે મારી ખાંડને તારી ખાંડ કચકચ નહીં કરવાની.
હમ
ચા બનાવો ને બધાને પીવડાવો.
યા, બરાબર, ઓકે જી.
પૂજા, બબીતા ઠક્કર રાલે, બોલો.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. પૂજ્યશ્રી, કોઈ પણ પ્રસંગ બને ને તો એમ જ્ઞાન હાજર થાય કે બધા નિર્દોષ છે, આપણા જ કર્મનો આવ્યું છે પાછું અને જમા કરી લઉં, બધું આવે, પણ વ્યવહાર, હા,
શબ્દમાં બધું આવે, પછી શું થાય?
પણ વ્યવહાર કેવી રીતે કરવો એ ખબર જ ના પડે ત્યારે.
કોઈને દુઃખ ના થાય એવો વ્યવહાર કરવો છે, બધાને સમાધાન થાય એવું વાણી બોલવી છે, એવું તો નક્કી થાય ને આપણાથી.
એવું આપણાથી નક્કી હોય, પણ જ્યારે સામેથી કંઈ આવે ને ત્યારે પ્રોબ્લેમ શરૂ થાય કે હવે બોલવાનું કે નહીં બોલવાનું, નહીં બોલીશ તો ખબર નહીં પડે.
ના, દુઃખ નથી થાય એવું બોલવું છે, નથી બોલવું ને એ બ્રેક મારી કહેવાય.
અને
દુઃખ ના થાય એવું બોલવું છે એ હેન્ડલ માર્યું કહેવાય. હેન્ડલ મારવાનું આપણે, સમાધાન થાય.
બહુ ટ્રાય,
અને પછી શું યોગ્ય લાગે કે ના આપણે આ કામ સરસ પૂરું કરીએ, બધાને ગમે એવું કરવું છે, બે શબ્દ બોલવા આપણે, તો બધાને સારું લાગશે.
બધાને જે ગમે ને એ જ જુદું જુદું હોય.
એ જુદું જુદું હોય તો કહેવાય વધુ મતે આપણે ફાઇનલ કરીશું આજે.
એકનો એકનો તો કમ્પ્લેન હોય જ પછી, એમ એકના એકનો તો કમ્પ્લેન હોય જ પછી, એમ લાગે.
હે ના કહેવાનું આ વખતે ઘરમાં 3 જણા હોય ને, પેલા કે આજે આ બનાવો, તો કાં ના, પેલો કે નહીં આ નથી બનાવો, આ બનાવો, તો કે તારે આજે આપણે આ બનાવીએ, કાલે તારું બનાવીશું, એટલે બેઉને શાંતિ. ખાવાનું બનાવવાનું બોલતા હોય, હસબન્ડ કે આજ બનાવું, છોકરો કે આજ નહીં બનાવો, આપણે કે એક દાડો તમારા કયા પ્રમાણે બનાવીશું, કાલે પછી ભાઈના કયા પ્રમાણે બનાવીશું, બેઉ ખુશ. એડજસ્ટમેન્ટ
કેટલું એમ લાગે કે કેટલું જ બધા માટે કરીએ ને તો પણ કોઈ ખુશ થાય જ નહીં.
કંઈ નહીં, આપણે દુઃખી ના થાય એવું કરવું છે, ખુશ કરવા નથી હમણાં. દુઃખી ના થાય તો બહુ થઈ ગયું.
અને દુઃખ, ધારો કે 3 જણા હતા, 4 જણા હોય ને 4માંથી કે 2 જણા કે આ નથી કરવું, પેલો કે આમ જ કરો, તો પછી આને દુઃખ થયું એનું પ્રતિક્રમણ કરી નાખવાનું. આજે આ પતા એકને તો દુઃખ નથી આપવું, આ બેને થઈ ગયું એનું માફી માગી લેવાની કે કોઈને દુઃખ ના થાય, થઈ ગયું એની માફી માગું છું, મને દુઃખ ના થાય એવો વ્યવહાર કરવાની શક્તિ આપો. એ ધીમે ધીમે સંજોગ એવા થશે કે સમાધાન ઉકેલ આવશે.
તમે શક્તિ આપજો પૂજ્યશ્રી.
બબીતા, પછી અનુહાડા
પૂજ્યશ્રી, હા, ફાઇલ 2ના પુણ્યથી અહીંયા આવી છું. હા, ફાઇલ 1 અને ફાઇલ 2 બે આત્મા તરફ દોડી રહ્યા છે, પણ બેવના રસ્તા જુદા થઈ રહ્યા છે.
બે
તો એમાં ક્ષમતાથી બેવ જણા કેવી રીતે આગળ વધે?
સહેલો રસ્તો છે, પૂરક થઈ જવાનો. તમારો મત એ જ મારો મત, ચાલો હું તમારી સાથે છું. અને મોક્ષનો માર્ગ કંઈ અંદરથી છે, બહારથી છે નહીં. એ ચા પીતા અને આપણે કોફી પીતા એટલે કે મોક્ષ માર્ગ ચૂક્યા ના કહેવાય. આપણે કંઈ સમભાવે નિકાલ કરવો એ મોક્ષનો માર્ગ છે. કોઈ દુઃખ ના આપવું, કોઈ નિર્દોષ જોવા એ મોક્ષનો માર્ગ છે.
દુઃખ નથી આપવું, પણ એટ the same time Pujyashri, જે કરવું છે એ પ્રેમથી, આંતરથી કરવું છે, દેખા માટે નથી કરવું.
હા, એ તો બરોબર છે. અને કરવું છે એટલે શું છે, થઈ રહ્યું છે એ થવા દો ને. આપણે કરવાનો આગ્રહ નથી રાખવો, એ આગ્રહ દુઃખ આપે છે, કરવા પણ દુઃખ નથી આપતું.
પણ તો મને આશીર્વાદ આપો ને સમજાવો કે જે પહેલાં થયું છે એ વ્યવસ્થિત છે, પણ જે હમણાં કરવાનું છે એમાં તો બેવે એકબીજાની ભૂલ નથી કાઢવાની, પણ બેવે સાથે બહીને નિર્ણય તો લેવો જ પડશે ને.
હા હા, એમને કાઢવા દેવાની, આપણે નહીં કાઢવાની.
હા, એ હું શીખું છું, નમ્રતા કરું છું.
આપણે અપેક્ષા, આપણે 100% અપેક્ષા ઝીરો કરીને ચાલો, એને રાખવી હોય તો રાખે, એ આપણું જોઈને શીખશે, ઓછી કરશે તો ઓછી, બંધ રાખશે તો સારું, અને ના રાખવી હોય તો એને રાખવી હોય અપેક્ષા તો રાખવા દો. આપણે તો ઝીરો કરાય ને. હું કહું છું એમ તારે કરવું જોઈએ, એટલો ભાગ તો આપણે ઉપાડી લો. મારી અપેક્ષા છે એવું તું કર, એવું તો ભાગ ઉપાડી લો. તો જો એકને તો શાંતિ. આ નિયમ કેવો છે, હું દોરડું ખેંચું ને તમે ખેંચો ને તો જ ખેંચવાની મજા આવે. અને મેં દોરડું છોડી દીધું, હવે તમે ખેંચો જોરથી, તો તમને જોરથી મજા આવે ખરી? ના આવે. એટલે આપણા તરફનું ખેંચવાનું બંધ કરો ને. આપણે કે તું ધીમું મૂક, તો તું મૂક ને,
પણ પૂજ્યશ્રી, ફાઇલ 1ની શારીરિક તકલીફો ખૂબ છે, એટલે ઘણી વખત એવું ગઈ જન્મના પાપ.
એ તો હોય ને. એમાં કોણે મોકલી? તો પછી આ ડિસિઝન નથી આવતો એમાં કોની ભૂલ કાઢશો?
કોઈને ભૂલ નથી કાઢવા માંગતી, ડિસિઝન યોગ્ય કરવા માંગુ છું, એટલે તો પ્રશ્ન પૂછ્યો.
હા, પણ એ કોઈ દુઃખ ના થાય એ ડિસિઝન યોગ્ય
હા, તો દુઃખ નથી આપવું તો ડિસિઝન લેવાનો જ નહીં,
ના લેવાનું ને, સમાધાનપૂર્વક ઉકેલ લાવવાનો.
એ જ તો શીખવા માંગુ છું.
એટલે પૂરક થાવ એકબીજાને. કઈ બાબતમાં ડખો થાય છે તમારે? આયા છે ફાઇલ ટુ તમારા?
હા, એમના પુણ્યથી જ હું આવી છું અહીંયા.
હા, પુણ્ય એમનું હોય ભલે, પણ ભાઈ શું કહે છે બેન? આપો માઇક આપો. એ તમારું માઇક તમારી પાસે જ રાખો.
અને તકલીફમાં આવી જઈશ બહાર.
ના ના, બીજું માઇક આપીશું એમને, એમને કહેવા દો શાંતિથી. એ શું કહે છે? મોક્ષના સાથી તરીકે રહેવું છે કે છે.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. એવું છે કે મને દાદા ભગવાનની પ્રવૃત્તિ બહુ ગમે છે અને બહુ એને જોડાવું છે. એમને ટીચિંગ્સ ગમે છે, પણ એમને આમાં એટલે આમ અટેચ નથી થવું કોઈ પંથમાં કે એવી રીતે, એમને છૂટું રહેવું છે, which is also fine. એમને મેડિટેશનમાં વધારે ઇન્ટરેસ્ટ છે. તો મારે ઘણીવાર એવું થાય કે, એટલે એમનો એવો પ્રશ્ન થાય કે ઘણીવાર કે હું આ ભાગમાં જાઉં અને એ બીજામાં જાય તો અમે પછી ભાગ ભેગા કેવી રીતે મળીને બધી પ્રવૃત્તિ કરીએ, એટલે એમાં ખેંચતાણ થાય છે.
ના, તો મેડિટેશન કરી લેવા દેવાનું. ઘરે બેસીને કરે છે કે ગામમાં જઈને?
હું ઘરે કરું છું મારા ફાઇલ ટુ, હું માંદી હોઉં છું ને બહાર જાય છે એટલે અકળામણ થાય છે.
હા હા, એ પ્રોબ્લેમ છે એ કહો ને.
હા.
એટલે મેડિટેશનનો પ્રોબ્લેમ નથી, તમે દાદામાં જાઓ એ પ્રોબ્લેમ નથી.
ના,
ઘરમાં સત્સંગ કરવામાં આનંદ છે.
હા ના, એટલે માંદગી વખતે સાચવી લેવાનું.
યસ,
એ થોડુંક હવે એડજસ્ટમેન્ટ તો કરવું પડે હવે.
હા, કરવાની પૂરી કોશિશ કરું છું પૂજ્યશ્રી.
હા, અને થોડુંક એક તમારે હેલ્પ કરવાની એમને. શિબિર હોય, પારાયણ હોય ત્યારે માંદા નહીં પડવાનું.
શીખા.
શું
યસ Pujyashree, એવા આશીર્વાદ આપો કે અમે બે સાથે મળી.
એ ઘરે આવી જાય ત્યારે માંદા પડી જવાનું, એ જાય એટલે પાછા સાજા થઈને ફરવું, મેડિટેશન કર્યા કરવું. આમાં કેવું છે કે બોલો, માંદગી આપણા હાથમાં નથી ને, આ વ્યવસ્થિત આવ્યો છે હિસાબ. એટલે આપણે ધીમે ધીમે, આમાં કેવું છે, માંદગી દુઃખ આપવા કરતાં અપેક્ષા વધારે દુઃખ આપે છે કે મારી કેર કરતો નથી, મારો ધણી મારું ધ્યાન નથી રાખતો.
હા
એને રાખવું જ જોઈએ ને. અને આપણી હોય જ, આપણી મન બૂમ પાડ્યા જ કરે. દેખાય, જો જો ત્યાં ગયો, પેલું કરે છે, પેલું કરે છે, મારું કરતો નથી. હવે ત્યાં તમારે થોડું તપ કરવાનું કે ના, આપણે શું નામ તમારું? બબીતા.
હાજી
તો બબીતાને તમે જ્ઞાન લીધું ને, તો બબી સાથે વાત કરવાની, બબીતા બરોબર છે, એ ગયા છે, 3 દાડામાં આવી જશે, ત્યાં સુધી આપણે એડજસ્ટમેન્ટ લઈશું.
હાજી.
ઘરમાં બે જ છો કે બીજો કોઈ છે?
ના, બે જ છીએ.
બે જ છે. તો કેટલા ભાગ્યશાળી તમે, કેટલા પુણ્ય.
બહુ પુણ્ય કર્યા છે, પણ Pujyashree મારો અહંકાર નડે છે, મને શું નડે છે?
ના, કશું નડતું નથી. આ પેલી બુદ્ધિ નડે છે આપણને, અહંકાર નથી નડતો, પેલી બુદ્ધિ જુએ, જો તે જતો રહ્યો, મારી માંદગી વખતે જતો રહ્યો, એ બુદ્ધિ.
ના ના Pujyashree, સાચું કહું, એ જાય એમાં પણ વાંધો નથી, પણ I think મને પ્રોબ્લેમ એ છે કે હું વિચારું છું કે બે વે સાથે મળીને ક્ષમતાથી કરવું હોય તો મારે ગીવ ઇન કરવું જોઈએ, પણ સાચો રસ્તો શું છે ખ્યાલ નથી આવતો.
ના, સાચું કહું, તમે મેડિટેશન કરો છો ને, એ મેડિટેશન શેનું કરો છો?
હા હાજી, શ્વાસને જોઈને પોતાને છૂટી પાડવાની કોશિશ કરી રહ્યો છું.
હા, તે છૂટા પડેલા શ્વાસને જોઈને, શ્વાસથી કોઈ દાડો પોતે છૂટો પડે ખરો?
ના, શ્વાસ મને દેખાડે છે કે હું કશું જ નથી, ફક્ત એક કણ છું.
હા, એ કણ છું એવું છે ને પાછું.
ના, એ કણ ધીરે ધીરે છૂટશે ને, ત્યાં તક તો પહોંચું.
ના ના, એટલે એ ધ્યાન નથી, એ એકાગ્રતા છે.
ધ્યાન તો હાલતા ચાલતા, બોલતા ફરતા, રડતા, માંદા પડતા, સાજા થતા નિરંતર રહ્યા કરે નામ ધ્યાન કહેવાય.
હા,
આ તો ધ્યાન નથી, આ તો એકાગ્રતા છે એક જાતની.
ના, જાગૃતિ શીખાડે. ના, જાગૃતિ શીખાડે છે પૂજ્યશ્રી.
ના, પણ આ જાગૃતિ શું છે કે આ શ્વાસ શીખવાડે છે કે હું કાંઈ નથી, તો પછી શું છું એ તો તપાસ કરવી પડશે ને.
હા, એ જ શીખાડે છે, એ જાગૃતિ શીખાડે છે કે આ દુનિયા ચાલવાની છે, એ ચાલવાની છે. તું જો કે તું કોઈને દુઃખ ના આપે, તું જે કરે એ વિઝડમ, કમ્પેશન અને કરેજથી કર, એટલું જ શીખાડે છે.
હા, પણ એ શીખવાડે છે, પણ હવે કરવું પડે ને ધ્યાન આપણે પાછું. અને તબિયત સારી ને
જેવી રીતે સામાયિક કરવી પડે એવી રીતે આ કરવું પડે.
આ સામાયિક અમારી હાલતા ચાલતાની છે, એ પથારીમાં સુતા સુતાય થાય. આ ધ્યાન કરીએ છીએ ને જે વસ્તુ, એ સાધ્ય શું છે? સાધનાનું ધ્યાન કરીએ છીએ કે સાધ્યનું ધ્યાન કરીએ છીએ?
સાધનાનું ધ્યાન કરીએ છીએ કે સાધ્ય? સાધ્ય છે જે, એટલે ઇંગ્લિશમાં સોરી, સાધ્ય એટલે જ્યાં પહોંચવું છે, રાઈટ?
હા, લક્ષ્ય આપણું શું છે?
લક્ષ્ય એક જ છે કે આ દુનિયામાં બધું ચાલતું રહેવાનું છે, મારે કર્મ ઝીરો જ કરવાના છે અને જોતા જોતા કોઈને દુઃખ આપવાનું ના, એ છોડ, પણ સીધી પીએચડી કેવી રીતે કરું?
ગોલ. હા, એટલે મારે કરવાના છે આવ્યું ને પાછું. ના, પણ મારે કરવાનું છે, પણ જો બીજું કોઈ કરતું હોય તો મારે કરવાનું રહ્યું જ નહીં ને.
પણ બાળાખડીમાં બીજા બધા બધું કરે છે, પણ જે મારે સામે જે આવે છે ત્યારે જાગૃતિ રાખવાની.
એટલે પણ મારે કરવાનું છે એમાં હું કોણ આમાં?
હું નથી આ શરીર, નથી આ મન, હું એક એનર્જી છું.
આ એનર્જી ખરેખર નથી પોતે. પોતે એ અહીં છે ને, અહીં સાધ્ય સીધું પ્રાપ્ત થાય છે. આ સાધના બાદના બધી બાય પ્રોડક્શનમાં પૂરી થઈ ગઈ. તમે શુદ્ધાત્મા છો અને આ બબીતા જુદા છે. અને બબીતા જે કરે છે એ પૂર્વક્રમના હિસાબે કરે છે. એ કંઈ મોક્ષ માર્ગ માટે મેડિટેશન હેલ્પફુલ નહીં થાય. એક જાતનું મનની શાંતિ લાગશે થોડા વખત સુધી, પુણ્ય બનતા હશે, પુણ્યથી પાછું બીજે ભવમાં પાછું સુખ શાંતિ સંપત્તિ ભોગવીશું.
ક્ષમા માંગુ છું, પણ મને નથી લાગતું એ ટ્રુ છે.
ના, બરોબર, તમે આગળ વધો તમારી રીતે, પણ અમે તો જુદું શીખવાડવા માગીએ છીએ કે કારણ કરે છે કોણ જો જાણીશું ને તો હું કરતો નથી એ મારું ખલાસ થઈ જશે, અને હું કોણ છું જાણીશું ને તો મારે પછી મોક્ષ માટે કંઈ કરવાનું રહેતું નથી.
બરાબર બરાબર
તો એ જાણવા માટે દાદા ભગવાન કહે છે આમ કેટલાય અવતારથી આ જગતમાં કરે છે કોણ, કયા આધારે ચાલે છે, આત્મા શું, પરમાત્મા શું, આ ધ્યાન શું, કર્મ શું, બધું શોધી અને છેવટે તારણ કાઢીને રેડી આપ્યું. આ જ્ઞાનવિધિમાં આપણને આપણા સ્વરૂપનું ભાન કરાવે છે. આવા ગુણધર્મ સાથે હું કંઈ જ નથી, કણ છું નહીં, અનંત જ્ઞાનવાળા છે, અનંત શક્તિ, અનંત સુખનું ધામ છે, અનંત અવ્યાબાધ સ્વરૂપ છે, અવિનાશ, કેટલા બધા શાશ્વત ગુણો છે પોતાના.
બરાબર.
અને આ કરી છે કોણ એ રહસ્ય બહાર પાડ્યો, જગત result of scientific circumstantial evidence. અને પછી ફાઇલો આજ્ઞા આપી, પાંચ પાંચ આજ્ઞા અને આ શુદ્ધ આત્માથી મોક્ષ માર્ગ પૂરો થાય એની ગેરંટી આપી. આ તો આપણે આપણી રીતે કરીએ છીએ અને કદાચ વધો, એમાં વાંધો જ નથી અમને. પણ સહજ, સરળ, સહજ, સહજ અને અકર્તા ભાવ એ નથી, આ કરવું પડે આપણે. અને ક્રમિક માર્ગ આ જ દેખાડે છે, એને ક્રમિક માર્ગ કહીએ છીએ અમે. ક્રમે ક્રમે આગળ વધો. અને અક્રમ એટલે શું? સીધું ફ્લાઇટમાં અહીંથી ઉતરી ગયા,
પણ અક્રમ વિજ્ઞાનમાં પણ સત્સંગમાં બેસવું પડે, સામાયિક કરવી પડે, સેમ થિંગ જ છે ને, શબ્દ અલગ છે.
એ જુદી વસ્તુ છે. એ કરવાપણું નથી એમાં, કરવાપણું નથી એમાં, સમજવાપણું છે. સમજવા માટે એટલે માટે કે ભાઈ રેડીમેડ તમને જ્ઞાન આપ્યું છે, તો રેડીમેડ જ્ઞાનનું ઇન ડિટેલ ફંડામેન્ટલ તમને ક્લિયર થયું, હવે ડિટેલ ક્લિયર કરી લો, નાની મોટી અણસમજણો નીકળી જશે, એટલે કાયમ નહીં સમાધિ રહેશે. હાલતા ચાલતા બોલતા સમાધિ રહેશે, કરવાપણું છૂટી જાય છે. એટલે હવે તમે શું છે કે એ બે ભેગા મળીને તમે જે આગળ વધો જ માર્ગમાં, એમાં આગળ વધો અને એડજસ્ટમેન્ટ લેવું પડે. તમે ઘરમાં બે જ છો, બાબા બેબી છે કે નથી?
ના, દીકરો છે, કોલેજમાં છે અને બોસ્ટન ગ્રેજ્યુએટ.
કોલેજમાં જીત, હા, તો એ એડજસ્ટમેન્ટ કરવાનું ને થોડુંક કહે ને કે એમને તમારે એમને એડજસ્ટમેન્ટ કરવાનું. આપણા અમુક મહત્ત્વના પ્રોગ્રામ હોય ત્યારે આવી જાઓ, અમુક નાના નાના પ્રોગ્રામમાં પછી એમને જરૂર હોય તો સાચવી લેવાના એમને, એટલે એમને શાંતિ અને આપણને પણ એડજસ્ટમેન્ટ લઈને સોલ્યુશન લાવવાનું.
આશીર્વાદ આપો.
આખી મોક્ષ માર્ગ એટલે શું? ફાઇલોના સમભાવે નિકાલ કરો. એક અવતારમાં હિસાબ ભેગા થયા છે, હસબન્ડ તરીકે, વાઈફ તરીકે, છોકરા, મા બાપ, સમભાવે નિકાલ કરી અને તમે શુદ્ધાત્માને રિલેટિવમાં વાઈફ, હું શુદ્ધાત્મા રિલેટિવમાં હસબન્ડ, જે વ્યવહાર રિલેટિવ રિયલ બધો સમભાવે નિકાલ કરીને પૂરો કરો, એ મોક્ષ માર્ગ.
તો સમભાવે મારે જો નિકાલ કરવો છે અને મને મોક્ષ માર્ગે જવું છે, તો એનો મતલબ એ જે કરે એમાં સાથ આપું, છોડી દઉં?
સાથ ના, સમભાવે એટલે શું? એની પર રાગદ્વેષ ના કરો, એ કઈ છૂટો, વાતચીત કરો, છતાં જે બન્યું એ સ્વીકારો, બન્યું એ કરેક્ટ, બન્યું એ ન્યાય, બન્યું એ વ્યવસ્થિત.
નથી કર બન્યું એ વ્યવસ્થિત, પણ જે સાથે તમે હમણાં બહુ ફાઇન કીધું કે લોકોની વાતો નહીં કરો, પણ ચીજ જે કરવાની છે એની વાતો તો કરવી પડશે, રાઈટ?
હા, એ તો કરાય ને, વાતચીત કરીને સોલ્યુશન લાવો. અને છતાં પછી નહીં, ઘણા ઓફિસ નથી જતા, એ સવારે 9 વાગે ઓફિસ ગયા ને તમે માંદા પડો, બને કે ના બને?
બને જ છે.
તો પછી શું કરવું? તો તમે એડજસ્ટમેન્ટ કરો છો, એવું કદાચ 2 દિવસ સત્સંગમાં ગયા અને તમે માંદા પડ્યા, તો એડજસ્ટમેન્ટ કરી લેવાનું.
હા, ઓકે,
હૂંફ ખોળવી નથી આપણે, એડજસ્ટમેન્ટ કરવું છે, તપ કરવું છે. અને એ બધા બંને ધ્યાન રાખશે જ તમારું, કંઈ છોડી નથી દેતા, પણ કોક દાડો કંઈક એડજસ્ટમેન્ટ એવા થાય તો આપણે સામ સામે સપોર્ટ કરવાના એકબીજાને, એટલું જ વાત છે.
યસ, આશીર્વાદ આપો કે મોક્ષ તરફ ચાલીએ. Thank you.
હા, 5 આજ્ઞાથી મોક્ષ થશે એની ગેરંટી.
આશીર્વાદ આપો પૂજ્યશ્રી.
અનુ, અવની શાહ,
જય સચ્ચિદાનંદ.
બોલો.
મારો ક્વેશ્ચન એ છે કે જ્યારે આપણે સ્કૂલમાં પ્રાણીઓને ડાયસેક્ટ કરીએ અને વસ્તુઓ અંદર બધી દેખીએ તો મને ગિલ્ટી ફીલ થાય કે આ પ્રાણી મરી ગયું ને મારા લીધે કે.
એ જીવતા હોય પહેલાં, પછી કાપીએ તો પછી મરી જાય.
ના ના.
મરેલા જ હોય, મારી નાખેલા હોય પહેલાં.
હા. હા, તો
કંઈ નહીં, આપણે પ્રાર્થના કરવાની કે જીવ માટે કે હે દાદા ભગવાન, આ જીવને નુકસાન થયું, હિંસા થઈ, માફી માગું છું, મારા ત્યાંની માટે માફી માગું છું, મારા નિમિત્તે કોઈને નુકસાન ના થાય કૃપા કરો.
ઓકે.
અને થઈ ગયા માટે તો હવે શું ભણવું તો પડશે ને આપણે,
હમ.
તો પ્રતિક્રમણ કરવું, 5-10 મિનિટ બેસીને માફી માગી લેવી એવરી Day.
Okay. Okay.
પ્રાર્થના કરવી એ જીવ ઉર્ધ્વગતિને પામે અને અમારે નહીં તો પેલું પ્લાસ્ટિકના હોય ને બધું હોય છે ને પેલા, અને અથવા તો પેલો વિડીયો બતાડે, એમાં જેટલું થતું એટલું કરવાનું, પછી આવું કરવું પડે તો પ્રતિક્રમણ કરવું તે દાડે.
Okay, thank you.
Avni Shah, પછી કવિતા બર્મિંગહામ.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. સો વ્યવહારમાં વ્યવસ્થિતનું જ્ઞાન ગોઠવાય છે ઇન મોસ્ટ કેસીસ, પણ જ્યારે કોઈ ન્યૂઝ સાંભળીએ કે સમાચાર સાંભળીએ, I mean from family or friends, અને હિંસાના સ્પેશિયલી સમાચાર સાંભળીએ તો જેના પર હિંસા થઈ હોય એના પર આપણે જ્ઞાન ગોઠવીએ છીએ કે ચલો એણે ભોગવ્યું છે, એને પાછલા જન્મના કર્મ છે, પણ જે હિંસા કરે છે, I mean એનું ખબર નથી પડતી કે કેમ એણે હિંસા કરી અને કેમ નિમિત્ત બન્યો.
એટલે મસાઈ મારામાં સિંહે ત્રણ પેલા પાડાને મારી નાખ્યા. બહુ પછી ગુસ્સો આવે
સોરી,
કે આ દરિયામાં પેલી વેલ માછલીએ નાની માછલીને ખાઈ ગઈ, શાર્કે પેલી માછલી પેલા.
I mean માણસની વાત વધારે કરી છે, લાઈક ફેમિલીમાં કોઈ ફ્રેન્ડ્સને કોઈ સમાચાર સાંભળ્યા હોય કે આવું થયું એનો, તો એને દોષિત જોવાય છે અને મને પછી ભોગવટો થાય છે.
ઓ માણસની વાત કરો છો? ના એટલે આપણી આ બુદ્ધિ શું દયાળુ બુદ્ધિ, અરે રે બિચારાને કેટલું થઈ ગયું. આમાં એટલું જ છે કે હવે એ બે જેમ પિક્ચરની અંદર એક માણસ બીજાને મારતો હોય તો તમે શું કરો પિક્ચરમાં? એ ઊભો રહે ને, શું કામ મારે છે, ના કરીશ તું, બંધ રાખ.
I mean કંઈ કરવાનું મન થાય.
કશું ના કરી શકો કે કરી શકો કંઈક?
I mean
કશું ના કરો ને, જોયા જ કરો હવે શું થાય છે જુઓ જ ને. આ સંસારે પિક્ચર જ છે. એટલે આ આપણે શું આ રિહર્સલમાં જેવું થયેલું ને એવું આ પિક્ચર દેખાડે છે. રેકોર્ડિંગ કર્યું હોય ને પછી પિક્ચર દેખાડે ને, એવું આ રેકોર્ડિંગ કોઝિસ રૂપે હોય છે, આ ઇફેક્ટ રૂપે પિક્ચર છે. એ પેલા 52 માર્ક આવ્યા અને 30 માર્ક આવ્યા, એકને 80 માર્ક આવ્યા, એકને 95 આવ્યા. તો પરીક્ષામાં આપ્યા પ્રમાણે રિઝલ્ટ આવે ને.
હવે રિઝલ્ટ વખતે રડવાનું હોય તો કે 30 માર્ક, તો બીજી વખત પરીક્ષા સુધારો, એ જ ઉપાય કરી શકો ને.
પણ એ દોષિત તોય જોવાય જ છે. I mean કશું
ના, તો બીજો ઉપાય કરો હવે કે ભાઈ આ માર જેમ ઉંદરડી પકડાય છે અને બિલાડી એને પકડે છે, તો પ્રાર્થના કરે ઉંદરડી મરે નહીં, બિલાડી મારે નહીં, હે ભગવાન સૌને સદબુદ્ધિ આપો, સન્માર્ગે ચડે, એકબીજાને નુકસાન ના કરે, પ્રાર્થના કરો. દયાળુ માણસ શું કરે છે? બિલાડી પર તિરસ્કાર કરે ઉંદરડીને બચાવવા માટે, તે છુટ્ટી લાકડીને ઘા મારે તો બિલાડીને બિચારા પગ ભાંગી જાય. હવે એ પાછું આપણે હિંસા જ કરીને પાછી એકની પર દ્વેષ કર્યો, હિંસા ના કહેવાય? બોલો, પેલી મારવી ને એ મારવા કરતાં કશાય મોટી હિંસા કહેવાય છે.
કહેવાય.
એટલે આપણે હિંસા જ કરીએ છીએ તો હિંસામાંથી પછી હિંસાથી હિંસા કેવી રીતે મટે? એટલે આપણે પ્રાર્થના કરો કે આ જીવ નુકસાન ના કરે, આ જીવને નુકસાન ના થાય, એકબીજાને દુઃખ ના આપો, એકબીજા સુખ શાંતિથી જીવો, એકબીજા દુઃખોથી મુક્ત થાઓ. પ્રાર્થના કરો. અને તમારાથી ઉપાય હોય તો કરી જુઓ, ઉપાય તો છે નહીં ને આપણી પાસે, કાને સાંભળેલી જ વાત છે ને, અને કાં તો પિક્ચરમાં જોયેલી કે ન્યૂઝમાં સાંભળેલી વાત, તો ઉપાય તો કશું નહીં, તો પ્રાર્થના રૂપી ઉપાય કરો.
યા,
અને ભાવ બગડી ગયા કે આ લોકો આવા છે ને આ લોકો આને મારે છે, તો એના પ્રતિક્રમણ કરો. સમજાય ને? બાકી બીજું મોટું પ્રાર્થના બહુ મોટું કામ કરશે.
શક્તિ આપજો. જય સચ્ચિદાનંદ.